રામ રામ ને સીતારામ બધાની જય ગાત્રાળ માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં હે. ને આજે આવી ગયા આપણી જામનગર. આવ્યા હતા કાલના, એટલે હાંજી સેટ 9, 9:30 પૂગ્યા ટ્રાવેલ્સમાં, બરોબર. આજે મામાને ઘરે જામનગર, બરોબર. અટાણ જો તાલા ભરવાનું ભાઈ, કેમ કે ચાલે ડૂસો નાખવાનો હે ઓલી પર સાઈડ. જો આ બધાય નાખે હે, બરોબર. હમણાં એક ટોલે ખાલી એક ફેરો કરી આવ્યા. એવું કંઈક છે ભાઈ. બધા ટાલા નાખીએ, એક ફેરો નાખાય આગળ ને ત્યાં ઊભા હાજમામાં આવે હાંભો થઈ અહીં. એવું કંઈક છે. બગીચામાં અટાણે બગડાટી બોલે ફૂટ ધબા ધબી ધબા ધબી, બરોબર. કામની બગડાટી નીકળી. ફ્રી જ નથી કોઈ માણસ અટાણે. જી વાડી રે હે કે નહીં મામુ? કોઈ ફ્રી હે?
ભાઈ, આ થોડાક બહાર દે તોય વાંધો નહીં, બે થળિયા ખડકવાના.
ને વા હરખો
ભાઈ, તો એક મિનિટ જ્યારે આ થળિયે દેતો જા.
એ ચિંતે હે ખડકવાની.
આ બાજુ આમ રાખીને ખડકી લેવાના, એટલે એટલે થળિયા ભલે બાજુ. હું એ ઓલી બાજુ થળિયા રહીએ, આ બાજુ રહીએ. એક થરવાળો થાય પછી બે ત્રણ થર જાય, એ પછી થોડોક બહાર નીકળે તો વાંધો નહીં, પાછળ બે કોર થર દબાવી જવાના. સમજાઈ ગયું?
શા પાણી આવે? પાણી
નહીં, સા નહીં હો.
પાણી પાણી તો આવી છે ને, ત્રય લાગી આવતા. યુટ્યુબર ને તમે તો હાવ અહીં ને હાવ તરિયો માર નાખ્યો.
આનો વિડીયો ઉતારી જા. હમુજા હમુજા હમુજા, આખા દેહમાં ફેરવી જઈએ.
હા, હસી મજાક. એ હવે તો દેખાઈ ગયું, એમાં શું હોય? હું પાણીની બોટલ ઘેરથી લીધી ન લીધી, ભૂલ કરી. ટટન ચા ગારુક ને બધાને સહકા નાખા, કોઈ પાણી નથી દેતું.
ઉપર ચડી જા તું, હેઠો રેમાં ચડી જા ઉપર.
આગળ ગાયો દોવાનો વિડીયો આવી છે મોડેરો, 5, 5:30. ગાયો દોહે ને એટલે બ્લોક થોડોક મોડો થાય ને વહેલો થાય, એમાં કંઈ નક્કી ન ઉભે. આવી જાય તાર ટાઈમે આવી જાય, ન આવે ને 8 વાગ્યા. હમણાં 3 દિવસ થયા બ્લોક ન થયો આપણો.
આ તારો બરફ સારું રાખ, હું રાખેલે એકદમ મારો ઉતારી લીધી ટ્રેક્ટરનો બધો.
હા, બ્લોક ચાલુ જ છે, એટલે ઘણી ભરાઈ દીધા હે. અરે વાહ, જોજો મામો. નાય હાઈના ગેરમાં હે, બીજો ગેર પાડી એમ ન ઉપડે ભાઈ.
હે ઉપડે જાય, હે ઉપડી ગયો. હાઈના ગેરમાં આય ને એટલે પરબારો બીજો ઠોકે ન ઉપડે. મરી ગયા, મોરે મોરો થઈ ગયા, મરી ગયા. બસ બસ. ઓ હો હો, રેસ ફૂલ જ છે. બપોરે હવારે નહોતું ઉપડતું, બેટરી ડાઉન થઈ ગઈ હતી. એ ભાઈ,
એ ઉપર જવાન માટે ઉપર એને એક આમ નાખી દે ટ્રેક્ટર ઉપર.
આને ઉપાડી લીધો. ખેલના હે બગીચાના હસી મજાકના, હસી મજાક હાલતું હોય ભાઈ, સિરિયસલી નહીં લેવાનું, ઓકે? હાલો ભાઈ, એવું એટલું ભરાઈ ગયું છે જુઓ, બરાબર. થોડુંક બે લાઈન રહી, બે પાથરા, ચાર પાથરા રહ્યા, બરાબર. આ એકલો તો ગાયો ગા નાખી દે હે, બરાબર. ચાર પાથરા રહ્યા, હમણાં ઘાસ આવે ફટાફટ, ગાયો ગા. હો જવા દો. <laughs> અત્યારે બોલ ભાઈ, ન સંભળાતું. આમાં નો અવાજ આવતો એટલે સંભળાય.
વીડિયો શું કરવા બનાવી?
વિડીયો તો બનાવી રહ્યો, યુટ્યુબમાં મૂકી રહ્યો, પૈસા કમાવવા. મજાક તો શોખ છે.
પૈસા આવી જશે વિડીયો બનાવી.
તમે બધા વાયરલ થાય હો.
તને હું એ પાહેડું ને મટ હું વાયરલ કરે છે.
હા, તમને બધા માણસો બરેક છે કે અમારે અહીંયા કામે આવો કે નહીં? બરેક છે ને? એ બરોબર. એ ફેરો ભરાઈ ગયો, બે પાછા રહ્યા આગળ ભરાય નાખીશું. બે કાં નાખીએ એ તમને દેખાડીએ. એવી બગડાટી બોલે ભાઈ. જય દઉં ઓ હે. જા બે પાછા આવ્યો છેલ્લા રહ્યા લાઈનના. હમણાં ફૂલ ભરાઈ ગયો એટલે નાખી દઈએ હવે ખાલી કરવા. આખો રાંબા, બરોબર.
હા, ભરી લ્યો, ફટાફટ નાખી આવીએ. મસ્ત મજાના આંબા આ ભરે છે આ લોકો, બરાબર? માણસો ભરે છે કે કેમ મીડિયા બનાવો કે યુટ્યુબમાં મૂકો, કેવા હાટો હતા? પૈસા કમાવા. મજાક હાલતો હોય ભાઈ અમારે તો અહીંયા. કોઈ દી આપણી વાત સિરિયસલી નહીં લેવાની, ઓકે? અહીંયા તો હસી મજાક હાલતો જ હોય. હસી મજાક માટે વીડિયો બનાવીએ છીએ. કૃપા કરીને કોઈને સિરિયસલી ન લેવો. મસ્ત મજાના આંબા, બરાબર? ખારેકના તાલા આપણે હારીએ, હમણાં એ ભરેલી છે. એક જણે, એક ભાઈ તો ભરાઈ લીધા. ને આ કરો લીંબુડિયો, બરાબર? લીંબુ રે ખરે હે, પાકે જાય ભાઈ, આનો કોઈ ઘણી નથી થતો. પાકી જાય, પાકે એવા રહ્યા દેખાતો એ રહ્યા. જો નીકળ્યા લીંબુ રહ્યું છે, લીંબુ જ છે નીકળ્યા. આખો આંબા મસ્ત મજાના, દેખાણ મન થાય ભાઈ ઘણી ઘણી. આટલા મોટો મોટો આંબો હોય, સૌથી પહેલો આંબો આ જ હશે મારા ખ્યાલ. હવે નાખી ગયો, ભરાઈ ગયો, નાખી ગયો. ઓ એ ભગવાન. હાલો, તો આજનો બ્લોગ આંજન કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક એન્ડ શેર, સબસ્ક્રાઈબ, મસ્ત મજાની કમેન્ટ કરજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. નકા આ મને હક નહીં લેવા દે કે હા હકી લે. હાલો, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye. ત્યાં એક લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઈબ ને આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye. અને હા ભાઈ, તમને એક વાત કહેતા ભૂલી જ જાઉં છું કે આજ ગો મિલ્કિંગનો બ્લોગ નહીં આવે, કેમ કે તમને ભાઈ એક જ દીમાં થોડો આજ તાલા હારવાના ને આજ ગો મિલ્કિંગ બ્લોગ નહીં આવે. કાલે સવારે જોઈ લેજો. અત્યારે આજ બ્લોગ જોઈ લ્યો, બગડાટી વાળો, મજા આવી જાય. હલો, આજનો બ્લોગ આજે બ્લોગ તો એન્ડ જ છે. Bye bye. એટલો જ વાત કહેવા માટે પાછો બ્લોગ ચાલુ કર્યો હતો, એટલે બાય. આજ ગો મિલ્કિંગ નહીં આવે હો, કાલે આવી જશે.